કુંભારવાડા બાનુબેનની વાડીમાં વરલી મટકાના આંકડા લખનાર ઈસમને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા માઢિયા રોડ બાનુબેનની વાડીમાં એક ઈસમ જાહેરમાં વરલી મટકાના આંકડા લખી જુગાર રમાડી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ રેડ કરી વરલી મટકાના આંકડા લખનાર રાકેશભાઈ હસમુખભાઈ ગોહેલને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પૂછજો ને પ્રયોગ છે ક્યાં આવી ગયા બતાવે થોડું એને ખાતામાં છે. ના ના, બસ અત્યારે તું ન કરી પણ બાર સાડા બાર ઓલા પાંચ જ તારા તો છે ને લેવા જવાના છે. રામ સોલંકી પ્રયોગ છે. પ્રયોગ છે. આ આપણે દાખલાની જરૂર પડે. દાખલા ઉપર જો બેઠા છે. હલો, ક્યાં નીતિનભાઈ? તો આપણે કપડા લેવા જઈએ.